નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીનો યુનિટ નંબર 2 મેનર્સ મેટરની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આ રીતનું બીજા યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વ અધ્યયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ 6 વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીનો યુનિટ નંબર 2 મેનર્સ મેટરની વાત કરવાના છીએ. તો અહીંયા પેલી એક્ટિવિટી છે find out manners from poem We Say Thank You. તો આ રીતનું તમારે લખવાનું છે. We don't argue, we don't fuss, we share our toys, we say please. બરાબર, તો આ રીતનું તમારે એનો જવાબ આવશે. ત્યાર પછી આગળ વધીએ તો એક્ટિવિટી બીજી આપી છે. એમાં the match greeting bubbles given in column A with column B. તો અહીંયા કોલમ એને કોલમ બી સાથે જોડવાની છે. પહેલામાં સી, બીજામાં ઈ, ત્રીજામાં બી, ચોથામાં એ, પાંચમામાં ડી. ત્યાર પછી Activity 3, arrange the sentence and write the number. અહીંયા વાક્ય ક્રમમાં ગોઠવવાનું છે. તો આ પહેલું વાક્ય થશે She went search of food, એ પહેલું વાક્ય થશે, એનો ક્રમ પહેલો આવશે. ત્યાર પછી one day the king of land come to forest, એ બીજું વાક્ય. ત્રીજું વાક્ય થશે he return his horse rode away. ચોથું વાક્ય the king was very surprise. ત્યાર પછી પાંચમું વાક્ય O parrot you are so kind. છઠ્ઠું વાક્ય O mighty king it's simple. સાતમું વાક્ય the other parrot is my brother. આ રીતના વાક્ય થશે. ત્યાર પછી એક્ટિવિટી 4, બિગ અને small. The big elephant stood next to the small mouse. Fat thin. The cat become fat after eating thin mouse. Early late. Nita arrived early for the meeting but she was late. Weak strong. He felt weak but he become strong with yoga.
ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા એક્ટિવિટી આપી છે 5, read the sentence and say yes or no. તો the scholar was know science, તો yes. Boatman does not know the maths, yes, બરાબર. Boatman know swimming, yes. Scholar know swimming, no. પછી પાંચમામાં નો અને છઠ્ઠામાં યસ અને સાતમામાં નો. આ રીતના સાતે સાતના જવાબ થશે. ત્યાર પછી એક્ટિવિટી 6 છે, એમાં who said this, આ વાક્ય કોણ બોલે છે લખવાનું છે. તો પહેલું વાક્ય સ્કોલર બોલે છે, બીજું વાક્ય બોટમેન, ત્રીજું સ્કોલર, ચોથું બોટમેન અને પાંચમું સ્કોલર. આ રીતના એમના જવાબ થશે. ત્યાર પછી activity 7, read the sentence and complete the table. આ વાક્ય છે એ તમારે ટેબલના લખવાના છે. તો પહેલું વાક્ય છે ડોન્ટવાળા ખાનામાં આવશે, બીજું વાક્ય ડુવાળા ખાનામાં, ત્રીજું ડોન્ટવાળા, ચોથું ડોન્ટ, પાંચમું ડુ, છઠ્ઠું ડોન્ટ, સાતમું ડુ, આઠમું ડુવાળા ખાનામાં, નવમું ડોન્ટ અને દસમું ડુ. તો આ રીતના તમારે અહીંયા લખવાનું છે. ડુવાળા ખાનામાં બીજું, પાંચમું, સાતમું અને દસમું વાક્ય, ડોન્ટવાળા ખાનામાં પહેલું, ત્રીજું, ચોથું, છઠ્ઠું, નવમું અને દસમું. આ રીતના કોષ્ટકમાં તમારે ઉપર જે આપણે વાક્ય આપ્યા હતા ડુવાળું અને ડોન્ટવાળું એ ડિવાઈડ કરવાના છે. તો આ રીતના એમનો કોષ્ટકનો જવાબ થશે. ત્યાર પછી આગળ વધીએ તો એક્ટિવિટી 8 છે, એમાં the complete the sentence as per given example. I can not drive, I can read Gujarati. તમે જે કરી શકો છો એનામાં I can અને તમે જે કરી નથી શકતા એનામાં I can not લખવાનું છે. તો I can write English, I can swim, I can play, I can not sing a song, I can draw picture, I can not wash cloth, I can use my mobile, I can not make a tea. તો તમે જે વાક્ય આમાંથી જે કરી શકો છો એમાં I can લખવાનું છે અને જે નથી કરી શકતા એમાં I can not લખવાનું છે. ત્યાર પછી એક્ઝામ્પલ એક્ટિવિટી 9 આવે છે, એમાં તમારે આ રીતનું complete the dialogue by using the word given in the brackets.
તો એમાં I am going to Ahmedabad, I am supporting Gujarat Titans, Gujarat Titans લખવાનું છે. I am supporting Gujarat Titan. પછી who is the captain of Gujarat Titan? તો શુભમન ગિલ આવશે. આ રીતનો જવાબ થશે અને પછી આવશે ડુ. આ રીતની ચારે ચાર ખાલી જગ્યા આવી મૂકવાની છે અને ડાયલોગ છે એ પૂરો કરવાનો છે. ત્યાર પછી એક્ટિવિટી 10. આઈ પેલું છે, I will buy chaniya choli, I will buy kurti. તો I will buy chaniya choli or a kurti. My father, બીજું વાક્ય છે, my father, એમાં એન્ડથી જોડવાનું છે. My father gave me story book and drawing book. My father gave me a story book and drawing book. ત્યાર પછી ત્રીજું અને ચોથું છે. ત્રીજું વાક્ય છે સોથી જોડવાનું છે. I do exercise regularly, so I am fit person. ચોથું વાક્ય બીકોઝથી, Vishal has stomach ache today because he ate fast food yesterday. ત્યાર પછી પાંચમું વાક્ય એન્ડથી જોડવાનું છે. Manisha can drive a car and bus. Shweta sang the song sweetly, she won the singing competition. Shweta sang the song sweetly, so she won the singing competition. Aarti cannot speak loudly, she has a sore throat. Aarti cannot speak loudly because she has a sore throat. ત્યાર પછી આઠમું છે, Chandrika will eat samosa, Chandrika will eat pizza. તો Chandrika will eat samosa or pizza. આ રીતનું આઠ આઠ વાક્ય થશે. ત્યાર પછી 11મી એક્ટિવિટી છે, તો write the suitable word and something to meaning given word. તો મેંગો તો જ્યુસી મેંગો, બુલ તો રેડ બુલ, તો ટીચર તો બેસ્ટ ટીચર, પ્લેગ્રાઉન્ડ તો બિગ પ્લેગ્રાઉન્ડ, હોસ્પિટલ તો ક્લીન હોસ્પિટલ, સ્કૂલ તો ન્યૂ સ્કૂલ, ઓરેન્જ તો સ્વીટ ઓરેન્જ. આ રીતના તમે એને આગળ લખી શકો છો.
Suitable word. ત્યાર પછી એક્ટિવિટી 12 છે, એમાં પેલી ખાલી જગ્યામાં ક્વિકલી, બ્યુટીફુલી, ત્રીજીમાં સ્વીટલી, પછી સ્લો, પાંચમીમાં ક્લિયરલી, છઠ્ઠીમાં લાઉડલી, સાતમીમાં બ્રેવ, આ રીતની ખાલી જગ્યા થશે. આઠમીમાં હેપીલી. ત્યાર પછી એક્ટિવિટી આવી છે make a word using last letter or previous word. Speak, તો છેલ્લો અક્ષરનો ઉપયોગ કરીને, તો કે છે તો કાઇટ, ઈ છે તો ઈટ, ટી છે તો ટોય, વાય છે તો યલો. હોમ, તો ઈ છે એટલે ઈયર, આર છે એટલે રોજ, ઈ છે એટલે 11, એન છે એટલે નેક્સ્ટ. છેલ્લો આપણે જે સ્પેલિંગનો છેલ્લો અક્ષર છે એનો ઉપયોગ કરીને આપણે પૂરવાનું છે. ત્યાર પછી સ્ક્રીમ, તો money, yellow, watch, hat. Good, dog, girl, look, key. Parrot, two, ox, X-ray, yak. King, gun, night, top, parrot. બરાબર, આ રીતના દસે દસ વર્ડ્સ થશે. જે છેલ્લો અક્ષર છે એને આપણે અનુસાર સ્પેલિંગ લખવાનો છે. ત્યાર પછી અહીંયા મેચ એ વિથ બી, તો પહેલાં કિંગમાં બીજું વાક્ય બી આવશે, હન્ટરમાં ડી આવશે, સ્ટ્રોંગ કરંટમાં એ આવશે અને ચોથામાં બી આવશે. ત્યાર પછી એક્ટિવિટી 5, પહેલી ખાલી જગ્યામાં ડિસાઇડેડ, બીજીમાં ગુડ, ક્રૂડ, પછી લોસ્ટ, માઇટલી, વેસ્ટ અને સરપ્રાઇઝ. આ રીતની આઠે આઠ ખાલી જગ્યા પૂરવાની થશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 2નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.